હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મસાલા ડુંગળી બનાવીશું. બે ડુંગળી લઈ લીધી છે છોલીને. હવે આપણે ઉપર આવી રીતે કાપી લેવાની છે. પછી આપણે ગોળ એની સ્લાઈસ પાડવાની છે. આવી રીતે સ્લાઈસ પાડી દેવાની છે. આવી જ રીતે બધી સ્લાઈસ પાડી દેવાની છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આવી જ રીતે સ્લાઈસ પાડી દેવાની છે. પછી આપણે બીજી ડુંગળીની પાડી દઈશું. હવે સ્લાઈસ પડી ગઈ છે. હવે આપણે એની રિંગ પાડીશું. આવી રીતે રીંગો પાડી દેવાની છે. બધી જ રિંગ પાડી દેવાની છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને ગુજરાતી વાનગીમાં નવા નવા વિડીયો મળતા રહેશે. હવે બધી સ્લાઈસ પડી ગઈ છે. હવે આપણે પાણીમાં ધોઈ લેવાની છે, એટલે તીખી નથી લાગતી. હવે એક ટોપામાં કાઢી લઈશું. હવે થોડીવાર રવા દેવાની છે, પછી આપણે એનો મસાલો કરવાનો છે. હવે સ્લાઈસ ડુંગળી લઈ લેવાની છે, પછી આપણે એનો મસાલો કરીશું. હવે એક ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનું છે. અને એક ચમચી ગરમ મસાલો એડ કરવાનો છે. પછી આપણે ચાટ મસાલો એડ કરવાનો છે એક ચમચી અને એક ચમચી મરી પાવડર એડ કરવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને કેપ્સિકમ મરચું સમારીને લેવાનું છે અને લીંબુનો રસ એડ કરવાનો છે.
હવે થોડા ધાણા એડ કરી દઈશું. પછી આપણે બધી મિક્સ કરી દેવાની છે. આવી રીતે બધી જ મિક્સ કરી લેવાની છે. હવે સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. મસાલા ડુંગળી બનીને રેડી થઈ ગઈ છે. હવે ફરી એક નવા વિડીયો સાથે મળીશું અને ગુજરાતી વાનગીમાં બધા નવા નવા વિડીયો મળતા રહેશે. Thank you for watching.